નર્મદા જિલ્લામાં એટલે કે રાજપીપળામાં જે બોગસ નર્સિંગ કોલેજ પકડાઈ હતી, તો એના ઉપર કાર્યવાહી કરવા માટે ચૈતર વસાવાએ રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી આ નર્સિંગ કોલેજ ઉપર કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા અવારનવાર આવા વિડીયો જોવા માટે તમને નોટિફિકેશન મળી જાય. તો ચૈતરભાઈ વસાવા દ્વારા 10 દિવસ થઈ ગયા આ વાતને લઈ, તો હજુ સુધી કેમ તંત્ર કે સરકાર આ કોલેજ ઉપર કોઈ જાતની કાર્યવાહી કરતી નથી? તો ચૈતર વસાવા ફરી એક વખત મેદાને આવ્યા છે. તો ચૈતર વસાવા કહી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ સાથે 3-3 લાખ રૂપિયા ફી ઉઘરાવીને આ વિદ્યાર્થીઓને કોઈ જાતની એક્ઝામ લેવાતી નથી, અથવા તો આ લોકોને કોઈ જાતની ટ્રેનિંગ કે કોઈ જાતની એ લોકોને શીખવાડવામાં આવતું નથી જે નર્સિંગ કોલેજ વિશે. તો ફાલતુમાં જે 2.5-3 લાખ રૂપિયા ફી ઉઘરાવીને આ લોકોને જે છેડછાડ કરી છે વિદ્યાર્થીઓ સાથે, એ પણ આદિવાસી લોકો જે વિદ્યાર્થીઓ છે. તો ચૈતરભાઈ વસાવા સરકાર સામે આકરા પ્રહારમાં છે. ચૈતર વસાવા કહી રહ્યા છે કે કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગળના સમયમાં અમે આંદોલન કરીશું. બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને અને કમલમ ખાતે જઈને અમે સૂત્રોચ્ચાર કરીશું અને સરકાર સામે ચીમકી ઉઠાવીશું. તો જોઈએ આપણે આ વિડીયોમાં ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે અને આગળના સમયમાં શું રણનીતિ રહેશે, તો આપણે આ જોઈએ આ વિડીયોમાં.
150થી વધારે દીકરા દીકરીઓ અમારી સમક્ષ આવ્યા અને એમણે કીધું, મા કામલમમાં અમે જીએનએમ કોર્સ કરવા માટે એડમિશન લીધું, અમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમે જમા કરાવ્યું છે, 2,97,000 જેટલી અમે ફીસ આપી છે. 3 વર્ષ દરમિયાન અમને કોઈ સ્કોલરશીપ પણ આપવામાં નથી આવી કે અમને કોઈ જાતની કોચિંગ કે તાલીમ આપવામાં નથી આવી કે અમે આજ દિન સુધી કોઈ કોલેજ કે યુનિવર્સિટી પણ જોઈ નથી. ત્યારે અમે પોતે ધારાસભ્ય તરીકે 6 નવેમ્બરના રોજ ત્યાં મુલાકાત લઈએ છીએ અને ત્યાં જોઈએ છે તો તમામ બોગસ ટ્રસ્ટ આ આદિવાસી વિસ્તારમાં ચાલે છે. એ બાબતને લઈને તમામ વિદ્યાર્થીઓ સાથે અમે 11 નવેમ્બરના રોજ નર્મદા પોલીસ અધિક્ષકને આ બાબતની તપાસ કરવા અને અમારા બાળકોને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે, એમણે ભરેલી ફી પાછી પરત મળે અને એમને સ્કોલરશીપ મળે અને એમને આગળ કોઈ સંસ્થા દ્વારા 3 વર્ષ જીએનએમની તાલીમ આપીને એમને ઉત્તીર્ણિત કરવામાં આવે એવી અમે માંગ કરી હતી. પણ આજે 10 દિવસથી પણ વધારે દિવસ થવા છતાં સરકારી તંત્ર કે વહીવટી તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. માત્ર એમણે લેખિતમાં અમને ગુજરાત સરકારે જવાબ કર્યો છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી નથી, જેમાં કોઈ પણ તાલીમાર્થી તાલીમ લેશે જેને સરકારશ્રીની કોઈ પણ સ્કોલરશીપ મળશે નહીં અને આ તાલીમ લેનારાને સરકારશ્રીની ભરતીઓમાં પણ માન્યતા માટે યોગ્યતા ધરાવતા નથી એવી જવાબ કરીને સરકાર ઊંચા હાથ કરવાની વાત કરે છે. ત્યારે આ વિસ્તારમાં આવી કેટલી સંસ્થાઓ આદિવાસી વિસ્તારોમાં કોના આશીર્વાદથી ચાલે છે? અને અમે ધારાસભ્ય તરીકે રજૂઆત પુરાવા સાથે કરીએ, શિક્ષણ મંત્રી એના પર કડક કાર્યવાહી કરવાની માંગ કરે, છતાં આજે દિન સુધી અમારા બાળકોને ન્યાય ન આપવાનું શું કારણ છે? કોનો હાથ છે? કોના આશીર્વાદ છે? ત્યારે અમે આવતીકાલે આ તમામ વિદ્યાર્થીઓને અપીલ કરીએ છીએ, આવતીકાલે 21 તારીખ 21 ગુરુવારના રોજ 11 કલાકે નર્મદા કલેક્ટર અને નર્મદા એસપી કચેરી આપણે સૌ જવાનું છે અને આપણા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે અને આપણી સ્કોલરશીપ જે પણ લોકોની બાકી છે એ મળે, જે પણ લોકોની ફીસ બાકી છે એ પણ આપણને રિટર્ન મળે, એવા તમામ વિદ્યાર્થીઓ માટે અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ આવતીકાલે સમયસર પહોંચે એવી આપ સૌને અમે નમ્ર અપીલ કરીએ છીએ.